માળીયા હાટીના તાલુકાના લાંગોદ્રા ગામે ચાર ટર્મ સરપંચે આપી આત્મવિલોપનની ચીમકી. ભાજપના શાસનમાં ભાજપના સરપંચ સહિત પરિવાર સાથે રહી કરશે આત્મવિલોપનની ચીમકી. સમગ્ર પંથકમાં એક એક ચર્ચા. કલેક્ટર, એસપી, મામલતદાર, પોલીસ સહિતના વહીવટીતંત્રને જાણ કરતા એકબીજાને આપી રહ્યા છે ખો ખો. ચાલીસ જેટલા ખેડૂતોનો આવવા જવાનો રસ્તો અમુક ઇસમો દ્વારા બંધ કરતા સરપંચ સહિત પરિવાર કરશે આત્મવિલોપન. વહીવટીતંત્રને અનેક વખત ખેડૂતો દ્વારા કરી રજૂઆત. વહીવટીતંત્રની બેદરકારીને કારણે ખેડૂતોને માલઢોર સહિત પોતાના વાડીએ આવવા જવામાં પડે મુશ્કેલી. ચોમાસામાં આ વિસ્તારોમાં પાણી ભરાતા લોકોને આવવા જવા માટે પારાવારિક મુશ્કેલી પડે. શું આગામી દિવસોમાં ખેડૂત પરિવાર આત્મવિલોપન કર્યા બાદ સરકારી તંત્ર જાગશે કે એ પહેલા તંત્ર કોઈ કાર્યવાહી કરશે કે નહીં તે તો આગામી સમયમાં ખબર પડશે. રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
લીલીબેન મોહનભાઈ સોલંકી, ગામ લાંગોદ્રા. હા સાહેબ, હું અહીં પસા વરથા લગ્ન થઈને આવી છું. તેદુનો આ કેળો છે. હું અહીં મૂલે નિહરતી તો અમે આ કેડે જ હાલતા સાહેબ. તો અટાણે એ લોકોને કેળો બંધ કરી દીધો. કી લેન લેવું?
તમને કેટલી મુશ્કેલી થાય માં આ કેળો બંધ કર્યો એની?
હા, કર અમને કેટલી મુશ્કેલી થાય. અમને આ કેળો બંધ કર્યો તો પાણી બહુ જ આવે અહીંયા, હારેનું નાકું છે.
પાણી કેવું આવે માં ચોમાસામાં? તમારા માલઢોરની હાલત શું થાય માં?
માલઢોર અમે ફેરવીને લઈ આવીએ સાહેબ.
અત્યારે તમે હાલો ક્યાંથી માં?
અટાણે આમ ફરીને અમારે લઈને આવે
બરોબર. ને સરકાર આ તમારી યોગ્ય કાર્યવાહી નહીં કરે તો તમે શું કરશો?
તો અમે હું મુશ્કેલી મુકાઈએ ને અમે અટાણે આમ.
હું કહું ને તે સરકાર.
સાહેબ, મારું નામ ભીખાભાઈ રાજાભાઈ વાઢેર, હું લાંગોદ્રા ગામનો અહીં ખેડૂત છું અને છેલ્લા વીસ વર્ષથી તો હું અહીં આ જગ્યા ઉપર રહું અને અમારો મેન એક રસ્તો છે. રસ્તો પહેલાં બંધ કર્યો હતો ત્યારે મામલતદારશ્રીએ ખોલાવ્યો હતો. તે પછી મેં કલેક્ટરમાં અરજી કરી, ડેપ્યુટી કલેક્ટરમાં અરજી કરી, પોલીસમાં કરી. હવે પોલીસમાં જાય તો એમ કહે કે મામલતદારની કામગીરી છે અને મામલતદારમાં જાય તો કે પોલીસની કામગીરી છે. સાહેબ, આના માટે હું કરવું એ હું પોતે નક્કી નથી કરી શકતો. અને આજે મારે ચોથી ટર્મ હું સરપંચ તરીકે છું અને ભાજપનો સક્રિય કાર્યકર છું સાહેબ, છતાં પણ આજે મને કોઈ ધ્યાન દેતા નથી. અને આના માટે જો આના ટૂંક સમયમાં કે છેલ્લા પંદર દિવસ સુધીમાં આનો કોઈ પણ નિકાલ નહીં આવે સાહેબ, તો ન છૂટકે મારા પરિવાર સાથે મારે આત્મવિલોપન કરવો પડશે. અને આ સિવાય મારે કોઈ સાહેબ બીજો રસ્તો નથી. કોર્ટ કમિશનર પણ આવીને જોઈ ગયા હતા કે ભાઈ આમાં ખરેખર બીજો રસ્તો નથી. તો આવી રીતે એટલું નુકસાની આજે પાડોમાં ભાઈ બાપા કરી અને હાથે પગે લાગી અને ખાલી પગ કેડીમાં અમે નીકળી શકીએ સાહેબ. આવી મારી પોઝિશન છે.